રામ રામ ને સીતારામ બધાની, કેમ છો બધા? I hope કે બધા એકદમ મજામાં હશો. સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. ફાઇનલી સવાર સવારમાં ઘણો ટાઈમ પછી આપણો વિડીયો પાછો સવાર સવારમાં સીધો ચાલુ થઈ ગયો. હાથમાં હજે થોડીક વાર છે, તો કે આપણે હજે નાસ્તો પાણી કરવાની બાકી છે. નાસ્તો હજે તો બને છે, અને જોકે હજે બહુ આકડી બહુ કંઈ મોડું કરીને જ થયું, હજે હાથમાં વાર છે એટલે તાતા હમણાં નાસ્તો તો જાય ને ચા પાણી પીએ ને પછી આપણે જાય દુકાને. તો નાસ્તોમાં અટાણે બનાવે શાંતિ, તો ફટાફટ મોડું થાય. હાલો ઝડપ કર ઝડપ કર, તો પછી શાંતિ હજે તો રેડી થાય છે અટાણે. ચાલો તો નાસ્તામાં બને છે અમારે શાંતિ ગરમા ગરમ પાણી મૂકીને ગઈ હતી, કમ્પ્લીટ થઈને પાછી ભાગે આવી. જોવો તો હું બનાવે એ તમને દેખાડે.
હાલો બધાયને સીતારામ, બધાય મજામાં જ હે, અમે પણ મજામાં જ છે. પણ આજના હવાર હવારમાં અમે પણ વિડીયો ચાલુ કરી દીધો ને આપણે હેવું બનાવવાનું છે અને સારું ખાવી હટાણમાં ને દુકાને જવું હોય ને તો પહેલાં હેવું આપણે જો પાણી મેલે ને બ્રશ કરવા ગઈ તો ભાગે બ્રશ કરે હેવ આપણે એને હેવું કરી દઈએ, પછી આપણે સા મેલીએ તો હેવું થઈ જાય તો ખાઈ લે, ને હેવું ખાઈ લે તો સા પાકે જાય. તો આપણે એ કરી નાખીએ અટાણામાં. ને પછી દુકાને વહેલું જવું હોય હમણાં ત્યાં કે કે હમણાં ખેડૂ આવે, આપણે કોઈ દૂધ દેવા આવે, આ માંડવીઓને પાડીએ, એ બધું કામ ચાલુ થાય એટલે અટાણામાં વહેલું જવું જોઈએ સવારમાં.
મોડું જ થાય, હું તો એ કાંઈક મારે મોડું જ થાય એ ભલે ને હાથમાં જાજી વાર હોય, ઉઠાઈ જવું જોઈએ અને રેડી થઈ જવું જોઈએ તો થાય.
તો ઉઠાય નહીં ને સવાર સવારમાં ગધાને ઉઠવામાં ઘણી થાય.
ચાલો તો એવું આપણી થાય, જુઓ આવી કાઠે ઝડપથી. તો ફટાફટ પહેલાં નાસ્તો કરી લઈએ, એવું બને જાય ત્યાં. અને એવું બને ને તો આપણે ફટાફટ મોટરસાઇકલ પહેલાં બારણે કાઢી લઈએ, કારણ કે પછી ટાઈમ લેવો અને ખોટી થવું નકામું. તો ફટાફટ પહેલાં મોટરસાઇકલ કાઢી લઈએ તો એવું થઈ જાય, નાસ્તો પાણી કરે ને પછી ફટાફટ નીકળીએ. મોટરસાઇકલ કમ્પ્લીટ ના પડ્યો. ચાલો તો એવું થઈ ગયું છે કમ્પ્લીટ. પાણી કાઢે શાંતિ કઈ હે
પડે જાય પાણી કાઢવામાં. તો આપણે પાણી કાઢી લઈએ, પછી ઘીને ગરીમાં નાખી દઈએ.
અહીંયા ચાય મુકાઈ ગયો, એવું ખાઈ લઈએ તો સાથે જ આગળ કા
હા, એમાં ઝટપટ ચા મેલી દીધો આપણે દૂધમાં સાખા નાખીને. અટાણામાં એ મોડું થાય મોડું થાય એટલે તૈયાર રાખવું પડે, ખાઈ લઈ તો સા તૈયાર.
સ્પેશિયલ દૂધનો, હા દૂધમાં ખાંડ ને ચા નાખી દીધા. અત્યારમાં સવાર સવારમાં જુનાગઢનો ગિરનાર દેખાવો જોઈએ ને.
ચાલો તો સેવનો વાટકો આપણો કમ્પ્લીટ થઈને આવી ગયો છે. તો ચાલો ફટાફટ પહેલાં કરી લઈએ નાસ્તો. ચાલો નાસ્તો કરવો હોય ગરમા ગરમ સેવનો, તો ઓલી બાજુ અમારે ચા પાકે હજે ત્યાં. તો પહેલાં ફટાફટ નાસ્તો કરી લઈએ, પછી ચા પી લઈએ ને પછી જઈએ ફટાફટ દુકાને. હજે હાથમાં દસ મિનિટની વાર છે, ત્યાં નહીં વાંધો આવે. ચાલો નાસ્તો કરી લઈએ. ચાલો નાસ્તો પાણી આપણે કરીને થઈ ગયા છે, આપણે થઈ ગયા છે કમ્પ્લીટ ને ચાય પાકી ગયો. હમણાં ચા ફટાફટ પી લઈએ. એ પહેલાં અમારે અહીંયા જો જય આદ્યા શક્તિ માં જય આદ્યા શક્તિ, અખંડ બ્રહ્માંડ દીપાયા પડવે પ્રગટ્યા માં. ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે. ચાલો ફટાફટ ચા પી લઈએ. આપણો ચા અહીંયા તૈયાર જ પીડ્યો છે. ચાલો તો ચા પાણી પીને થઈ ગયા છે કમ્પ્લીટ. પાણીને હિહાન આપણું જે કંઈ સામાન છે એ લેવાઈ ગયો. પાછળ અમારે હજી આરતી ચાલુ છે. ભગવાનના ધૂપ દેવા જે કંઈ કરવામાં આવે, સવાર સવારમાં સાણાનો ધૂપ કરવામાં આવે દેશી, તો એ ચાલુ છે. આપણે જઈએ ફટાફટ દુકાને. સવાર સવારમાં ઓહો વાતાવરણ જબરજસ્ત છે, કંઈ ઘટે નહીં. હવે શું છે કે ઠંડુ ઠંડુ વાતાવરણ આવતું જાય છે. સવારે ઠંડી લાગે, રાતે રાતે ઠંડી લાગે અને દિવસના આખો દી ગરમી થાય થોડી. આવી સિઝન આવી ગઈ. ચાલો ફટાફટ હવે જાય દુકાને, પછી કન્ટિન્યુ કરીશું નિરાંતે. ચાલો તો ફાઇનલી આપણે દુકાને તો ક્યારના પૂગી ગયા હતા, પણ આવીને બધે બધું સાફ સફાઈ ને હંજવારીને ઠઠેરવું ને આ ને તેને બધું કામ કર્યું ને પછી ભગવાનને મનાવ્યા, ગણપતિ બાપાને આપણી મસ્ત મજાની ધૂપ દેવા અગરબત્તી કરી, કમ્પ્લીટ થઈ ગયા. પછી એક મહેમાન આવ્યો હતો તે ચા પાણી મગાવ્યા ને ચા પાણી પીધા ને સવાર સવારમાં મહેમાન આજ પૂગે આવ્યો હતો અમારે. હમણાં એ ગયો ને બસ. બાકી તો આવું કંઈક છે. બાકી તો આપણું રેગ્યુલર જે કંઈ કામ છે એ બધું કર્યું. ચાલો તો હવે આપણે બપોરે ઘેર જઈને પાછા કન્ટિન્યુ કર્યું. અહીં તો અમારે બેહવાનું જ છે, બીજું તો કંઈ છે નહીં. ચાલો તો ઘેર જઈને કર્યું આપણે પાછો કન્ટિન્યુ.
હાલો તો આપણે શાક નાખી દીધો, રીંગણો ને ટમેટો ને બટેટો ને ગવાર ને બધું ઊંધિયા જેવું કરી નાખ્યું શાક. ને રોટલા ઘડા આગળ આવી ગઈ, તો આપણે ફટાફટ ચૂલાનું કરી લઈએ. દિવ્યેશભાઈ અમારો જો કરે એમાં કસરત. આજ દિવ્યેશને વાંચવાની રજા હે, કેમ કે પરીક્ષા હે એટલે. દિવ્યેશભાઈ ને જયદીપ બે કસરતની ટ્રાય કરે ફોનમાં જોવે જોવે. કોમેડી કરો થોડીક.
ચાલો તો ફાઇનલી આપણે ઘેર વાગે આવ્યા, વાગે કા પૂણા બે જેવું છે. ઓહો પૂણા બે છે કે હજે શાંતિનો રોટલો તો ચાલુ છે. ચાલો તો હવે અહીંયા અમારા ઘરમાં ગરમ રસોઈ બને.
આપણું શાક થઈ ગયું ને એક રોટલો સડવાનો.
બાકી રહ્યો ખાવા બેસી જાય.
ચાલો ખાવા બેહવાનું છે ને, આપણે ઘેર આવ્યા ને દિવ્યેશને અમારો કારના કસરત કરે. કાકા અટાણે તડકાની કસરત ના કરાય.
એ તો કારું ના ઘરે કસરત જો તમે
અમારે જયદીપભાઈ તૈયારી કરે છે ખાટું ને
શું પ્રોબ્લેમ આવે છે?
ફટાફટ થઈ જવાનું હોય જો કરે. ચાલો ભાઈ, આ બે કારના ટ્રાય કરે છે ઉથમું થવાનું, ઉથમાં નથી થઈ શકતા. આપણે ટ્રાય કરીએ છીએ, આપણા થવાય કે નહીં, કારણ કે ઝાઝો ટાઈમથી કરી નથી કસરત આપણે. આજ આ કરતા હતા મને એમ થયું કે હાલો હું ટ્રાય આપા, હવે થાય કે નથી થતું. આ છે ને માથું હેઠું અડાડે ને કરતા હતા ને આપણે હાથ ઉપર અધીર રહીને કરવાની ટ્રાય કરવી. જવા દા, એક દો ત્રણ, ફાઇનલી આપણે થઈ ગયા ઉથમાં. બાકી અમે પેલા અમે નિહાળી ભણવા જતા ને હાથ ઉપર હાલતા, પણ હવે એ છે ને બધું મુકાઈ ગયું. ઝાઝો ટાઈમથી કસરત કરી ન હોય ને એટલું થવાય જ નતું હોય. એક જ ફેરામાં થઈ જાય. હું તો નહીં થવાય, થવાઈ ગયું, પણ હવે આ મુકાઈ ગયો ને દુખવા માટે બાપુ. માથું અડાડે નહીં કરે છે, માથું અડાડવામાં કામ હોય આમ કરી જે હાથે હાવ હેલું છે, જ્યાં પૂગવું હોય ત્યાં પૂગે જાય. અધીર પધીર રહેવાનું હોય છે. તમે દિવાલમાં અડાડો, હું દિવાલમાં ન અડાડે. જો એને કસરત કરી ગયો. વાહ, રેડી. ચાલો હવે આપણે છે ને ખાઈ લેવું પેલા, બે મિનિટ પોરો ખાઈ. ચાલો તો શાક બની ગયું ગરમા ગરમ, અને એક વાટકામાં ઠાર તો ખવા હે. અહીંયા ભૂકો હાલે, ભૂકો કેવો કરે દિવ્યા થતું
દિવ્યેશ રીંગણાનું શાક નહીં ખાય, રીંગણું ભેરું નાખ્યું ને તો એના હારું થઈને આપણે રોટલી વઘારશું.
લ્યો એવું.
દહીં ને રોટલી દિવ્યેશભાઈ ખાય.
શાબાશ. અમારે દિવ્યેશભાઈને વરે રીંગણાનું શાક, રીંગણું આમાં ભેગું હોય એટલે ઓછું ખાય, એને હાટું થઈને રોટલી બને કા.
હા, ખાઈ તો લે પણ થોડું ખાય, બહુ છે બહુ જાજુ ન ખાય.
ચાલ ફટાફટ કરતો ખાઈ લઈએ.
હાલો ફટાફટ જ છે બસ.
હાલો તો મારા બાપા તો બેહે ગયા ખાવા. આપણી કસરત કરીને ફૂલ ગરમી ચડી ગઈ.
ચાલો ખાવા. આગા બે ને મેચે પાંચ મિનિટ થઈ ગઈ ને શાંતિનું કામ ખૂટે જ નહીં. પછી આપણે ભૂખ લાગે તે આપણે ખાવા બે ફટાફટ. ગરમા ગરમ રોટલો, શાક ને દહીં મિક્સ કર્યું, કાકડી છે વઘારેલી, રોટલી છે, છાશ છે, આવું બધું છે. ચાલો ફટાફટ ખાઈ લઈએ, આપણે તો ભૂખ લાગી, શાંતિ બેડે કામ થઈ જાય.
તો હમણાં વારે ભૂખ નથી લાગે, અમે માણસ ને એકલો એકલો ખાવા બેહે ગોતે. મેં દિવ્ય સારું રોટલી વઘારીને સીબડું મોર્યું તો એ બેહે ગો ખાવા.
તારે વહેલું કરવું છે ને તો પછી બહુ મોડું થઈ જાય, પછી તો ખાવું તો ખરે ને ટાણે.
હા, ના કરતા હાવ આપણે વેલા ખાઈએ.
ચાલો તો વાગી ગયા છે ચારમાં પાંસઠ મિનિટની વાર છે ને આપણે ખાઈ પીએ ને પછી થોડોક આરામ કર્યો ને લંબાવે ગયા. હવે જોરી આપણે પાણીને હેહન તૈયાર થઈ ગઈ છે ને શાંતિને જરાક પોરો ખાય ને આરામ કરે, એટલે મેં કીધું હવે બહુ બકીના નથી કરવાના એને ઉઠાડવીને. ચાલો તો હવે આપણે ફટાફટ ચાર થવા આવ્યા એટલે આપણે વૈયા જઈએ દુકાન.
દોસ્તારને ફોન કર્યો, પછી પંદર મિનિટ લગાડી, જો કે થોડુંક મોડું કર્યું, પડખે જ રહેતો હતો. જો આવી ગયો હે. કાં તમારું નામ ભાઈ?
વિવેક.
વિવેક. આપણે આગલા વિડીયોમાં લગભગ આવ્યા હતા, લાઈવમાં પણ આવેલ છે. હાલો તો જોવો લ્યો, એ SKETING ને બૂટ એ બે લઈ આવ્યા છે. હમ ચાર પૈડા વાળા. હા, ચાર પૈડા. આ લગભગ એક એક અહીં સિંગલ આવે ને, સિંગલ આવે એ આમાં.
એ હીથવા અધરા હે, પડી ગઈ એ તો આયા અધરા હે, હીથવાથી થાય એકવાર પડીએ તો આવડે, બાકી ન આવડે.
હમ પડી જાય. ઓહો, પડવું એ.
પડવું તો પડે ને, એમણે થોડા આવડે યાર.
હાલો તો ટ્રાય તો કરીએ. અહીં ત્યાં હેલા લાગે કે ને?
રોડ ઉપર જઈએ હાલો, પાછળના તારા ઘરની પાછળ જઈએ હાલો રોડ ઉપર.
હાલો તો ના, આ દરવાજે જાય, આગળમાં નહીં ફાવે તો પછી ઈગમાં જાય. હાલો આપણે ડેલેથી ત્યાં અહીં આરહ કર્યું બાણે જવાનું, કારણ કે ઈગમાં કાકરી વધારે હતી.
એ તમમાં જ વહી.
ભાઈ કહેતા હતા કે પડે જવાય એમાં.
હા
તો એ આપણે આ દરવાજે જઈએ. ફ્લેટ રોડ હે, થોડુંક દડાંગ હે, જોવું પડે થોડુંક. હાલો જઈએ તો ખબર પડે ને હવે. હાલો તો આપણે ઓટલો ઠાવકો ગોતી લીધો હે ને આ SKETING કે અહીંને પહેરે જ લેવાના ને આ બૂટ ના છે.
હા
હમ હાલો તો પહેરીએ. ચાલો તો ફાઇનલી પહેરી લીધા હે ને એવું ઊભા થવાની ટ્રાય કરીએ.
એ
હા, તો રિસ્કી હે ગદનો. કેવું ઊભું થવાનું?
હાલ ઊભો કરી. હમ હમ બે ભેગા કરવા તો પડી.
હમ હવે હાલવાનું એટલે નોર્મલ
હાલવાનું. ના ના ના, આમ ને આમ ને આમ.
તો આ હલે આખું આખું
એ તો હલે જ ને. જોજે પડી.
એમ હાલવાનું.
હા, એટલે મારે આ પછી હાલ.
મારે આવું તું તો વયા ગયા. મેં જોયું તો બેઠા હતા. હું છું કાળું ભેગી હોય જાય.
આ તળ હે ને એટલે એકલા એકલા અહીં નીચે જાય છે, દડે છે.
સંજય હું કાળું ક્યાં તો કઈ તો વયા ગયા.
આપણે આગળ ભાગે આવ્યા. પેલા અહીં હાલવાનું જ ને નોર્મલ.
એટલે હાલ તો જ આવડે, બાકી ન આવડે.
અહીં હાલવામાં તો નોર્મલ લાગે બહુ. પેલા પેલા વાંધો આવતો હતો. હાલો તો આપણે પેલું સ્ટેપ જે હતું અહીંયા હાલવાનું હતું એ શીખી લીધું આપણે. હવે શું કરવાનું છે ભાઈ?
હવે ધીરે ધીરે આમ પદામાં આમ ફેરવવાનું.
કે જોવો આપણે અહીં ઊભા થઈ ગયા. આમ હવે
અહીંથી આ પદ આમ કરી દેવાનું, અહીંથી આમ.
આ આમ, હવે આમ.
હા, હા,
હા હા, હવે થોડોક અહીં થોડુંક આવડું ટ્રાય કરીએ હવે.
આવડી ગયો દિવ્યેશ, થોડા થોડા તો.
હવે હવે શું ઘટે?
કઈ ખાલી સ્પીડ ઘટે ને એક બે સ્ટન્ટ ઘટે.
હમ
સ્ટન્ટ તો હમણાં આપણે જયદીપભાઈ નીચે બેસી ગયા છે, પછી હું તને શીખાડીશ. હું પેલા હું તરીશ, પછી તું જોઈને કરજે. સ્ટન્ટ આપી જાય એટલે પછી ધીરે ધીરે સ્પીડ કરશું આપણે ફૂલ હાથવાની.
આ દડા છે ને એટલે એકલું એકલું દળતું જ આવે, આમાં કઈ કરવાની જરૂર નથી. અહીં જઈએ ને તારે થોડુંક કરવું પડે.
આમાં તો સ્પીડ વધી જાય. આવડી ગયો દિવ્યેશ.
હમ હવે ભાઈ કઈ છે સ્ટન્ટ નું, સ્ટન્ટ બંટ આપણી ફાવે નહીં હો. કે
પણ હમણાં આપણા દિવ્યેશભાઈ બેહીન, ઓલા દિવ્યેશ શું જયદીપભાઈ આપણા બેસશે, પછી હું એ તો આ કરીશ, પછી દિવ્યેશભાઈ જોઈને કરશે, આવડી જશે એક બારમાં. એ તો અઘરું નથી.
હાલો જો જોઈએ, અઘરો નહીં હોય તો ટ્રાય કરીશું, બાકી આમાં પડવાનું રિસ્ક છે, આપણી કરવાનું થતું નથી. હાલો જોઈએ. ચાલો તો આપણા વિવેકભાઈ છે એ સ્ટન્ટ કરવાના છે આ જયદીપ ઉપર. હાલો તો આવવા દ્યો. હા ઓ હા, આ તો અહીં હેલો લાગે, આ ભાઈને ફૂલ ફાવે છે.
જો હાલો હવે દિવ્યેશભાઈ સ્ટન્ટ કરે, આપણે જોઈએ થાય કે ન થાય. હું નીચે તો બેસી જાઉં પેલા, ટ્રાય કરે દિવ્યેશ.
હાલો ટ્રાય કરીએ. આ ત્રાહું જાય છે યાર. હા હા, પેલી ફેરામાં તો નથી થતું, અહીં પગ અહીં કરવા પડે ને એમાં થોડુંક જોવું પડે.
ચાલો
બીજી વાર ટ્રાય કરીએ. હાલો સ્ટોપ.
હું તને માસી
હાલો તો આપણે બીજી ટ્રાય કરીએ. આજ ફેરે જોવો જયદીપભાઈ ને બેહાડ્યા છે. હા ને જયદીપભાઈ ની સાઈઝ નાની રહી ને એટલે આ થોડું ખેલું પડે. હાલો ટ્રાય કરીએ. હાલો કમ્પ્લીટ. હાલો તો આપણે અહીં કહેવાય કે પંચોતેર ટકા લગભગ શીખી લીધા SKETING. પણ આ SKETING હાંકવાના ફાયદા શું? આ SKETING ફાયદા કાં?
SKETING થી આપણે સાયકલની ગેમ તો સ્પીડમાં ન પહોંચી શકીએ, પણ આમ હાંકવાની મજા આવે અને બધા જોવી જોઈએ તો સારું લાગે.
હમ
અને આપણા પોરબંદરમાં ચોપાટી બાજુ આવ્યું છે SKETING, દરિયા બાજુ, ન્યાય હાંકવાની મજા આવે. આમ તો પૈસા લે ન્યા હાંકવાના, પણ આપણા સ્ટેટિંગ હોય એટલે આપણે ન લે.
હા તો હાલો તો આવા કંઈક ફાયદા હતા ને એવું આપણે ઘેર પણ જાય. મોડું થઈ ભાઈ, કલાક દોઢ કલાક પ્રેક્ટિસ કરી.
હાલો તો એવું ઘેર જઈએ.
ચાલો તો ફાઇનલી આપણી પાછા ઘેર ભાગી આવ્યા. બપોરે દુકાનના રૂંઢાના ગતા હતી શાંતિ, પછી હુતી હતી આપણે તારતા પછી વિડીયો નહોતો બનાવ્યો. દિવ્યેશ ને એનો દોસ્તાર ઓલો જયદેવ ને એ કંઈક ખાખા ખોરા કરતા હતા, એટલે પછી એને રીતે ઉતાર શાંતિ ઉતરી હતી એટલે બહુ અવાજ ન કર્યો. આપણે સીધા દુકાને વ્યા હતા. એ પછી પાછા આપણે આવ્યા હતા, થોડુંક કામ હતું દુકાનમાં, સિલરની બહુ તાણ પડે એટલે સિલર લેવા એક જગ્યાએ આવ્યો હતો, તો ઘેરે આવ્યો હતો, દૂધને મૂકે ગયો ને એવું બધું લઈને પાછો સિલર લઈને દુકાને ગતો, પણ મોબાઈલ દુકાને હું ચાર્જિંગમાં મૂકાઈને આવ્યો હતો, એટલે પછી ઘેર આવીને પાછો આપણે વિડીયો નહોતો બનાવ્યો. ને વાગે ગયા નવ અને અમારે પાછા અટાણ ગરમા ગરમ પાછા રોટલા બને એટલે ખાઈને ખાવાનું જ કરવાનું છે. અમારે દિવ્યેશભાઈ એના જ કામ છે કે બપોરે કસરત બહુ કરીને તો હવે અટાણે થાકે ગયો ભાઈ. ચાલો તો હવે ખાવા પીવાનું છે આપણે, ને પછી આપણે વિડીયો એડિટિંગનું કામ બાકી છે. તો ચાલો આજે જે કંઈ અમારું હતું એ પ્રમાણે તમને બતાવ્યું. અમારો વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં કોઈ નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ટાટા બાય બાય, મળશું નવા વ્લોગ સાથે.